Hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ જો અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયા છે, મુહૂર્ત ને બધું થઈ ગયું છે. આગળ ક્લિપમાં તમને આપી દઈશ ને અત્યારે જો આ બધા લોકેશન ઉપર આવી ગયા છે અને શૂટિંગનું ભાઈ ચાલુ કરી દેવાનું છે. તો કાંઈ વાંધો નહીં, સીન સેટઅપ કરી નાખવી. અહીંનો બહારનો સીન છે તો ગોઠવી દેવી અને તમે બધા છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર છે.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે બપોરે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે લીલવડા ગામમાં આવ્યા હતા, કેમ કે અહીંયા શૂટિંગ છે. આપણે સરસ મજાનું શૂટિંગ ચાલુ છે અને શૂટિંગ છે એ અડધે ઉગાડી દીધું છે અને અત્યારે વાગી ગયો છે 1, એટલે કે બપોરા કરવાનો સમય થઈ ગયો છે. તો આ બાજુ ભાઈ બધા બપોરા કરવાની તૈયારી એની ચાલુ છે અને આપણે આજ ભાઈ ફૂલ મસ્તી કરી. જો કે બધા એ કેવા કરી શૂટિંગ ચાલુ હતું ને તો શૂટિંગ પૂરું થવું જ થાય, ન થાય કાંઈ નહીં, પણ રીલ તો બનાવીને એટલે હેને આખું ગ્રુપ છે ને એ બધા ધાબામાંથી વહી ગયા હતા રીલ્સ શૂટ કરવા માટે. ત્યાર પછી એમ હતું કે બપોરા કરી લઈશું, પણ વાર હતી એટલે બધા પાછું ઉતારવાનું ચાલુ કરી દીધું. ફોનમાં ચાર્જિંગ પણ નહોતું, તો આવું બધું હતું. તો અત્યારે હવે બપોરા કરવાના છે, તો આપણે બધા બપોરા કરી લેવી. તમારા લોકોને બાકી હોય તો આવતા રહો, પછી કહેતા નહીં કે કીધું નહીં. અને બાકી આપણે આગળનું આપણું ફિલ્મ છે અધૂરી મિત્રતા શ્રી કૃષ્ણ સદા સહાયતે, તો કાલે એ શોર્ટ મૂવી છે એ આવવાનું છે ગુજ્જુ ફેમિલી યુટ્યુબ ચેનલ. તો એક વખત સર્ચ મારીને જઈને જોઈ લેજો. અને આપણી સ્ટોરી છે એ કેવી લાગી એક જરીક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો કે અમારું આ ફિલ્મ જે રિલીઝ થવાનું છે એ કેવું લાગ્યું એ. બસ બાકી હવે બપોરા કરવાના છે, તો પહેલાં બપોરા કરી લેવી, પછી પાછા મળવી. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે.
હાલો ને બે બે પૂરી ખાઈ લે.
જો કે શૂટિંગ છે એ 3 વાગે જ પૂરું થઈ ગયું હતું. ત્યાર પછી બધા બેસી ગયા, કેમ કે નેક્સ્ટ સ્ટોરી છે ને લખવી એનું દુધાત કાઢવા. આ ભાઈ છે ને જો નકરું આવું જ કરે, કોકને ભૂલ પડે ને એટલે. અને આ બે છે ને એ સ્ટોરી લખે છે, અડધી કંઈક લખાઈ ગઈ છે, થોડીક બાકી રહી છે, તો એ કે લખી વાળ્યું એટલે પછી ઉપાધિ નહીં. આપણે પછી આપણે શૂટિંગ કરવું હોય ને તો ઉપાધિ નહીં ને. અત્યારે આવી ગઈ છે પાણીપુરી, તો જે લોકોને ખાવી આવતા રહ્યો. અને જો આ બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. આજે મારે વાટે બેઠા છે, ખાવા મળો. હાલો તો હાલો પેલા પાણીપુરી ખાઈ લઈ, પછી ખબર તો છે કે પાણીપુરી હોય એટલે બાઈ બીજું કંઈ હોય નહીં, તો પેલા પાણીપુરી ખાઈ લઈ, પછી આપણે આગળનું કન્ટિન્યુ કરીશું. તો આપણે પાણીપુરી ને એવું ખાઈ લીધું છે ને આવતા રહીશું રાહુલભાઈ ને ઘરે. અને અહીંયા સરસ મજાનો પોપટ છે, તમને બતાવું. એ આપણે જેમ બોલવી ને એમ બોલે. જો આવો કંઈક છે. આ રાહુલભાઈ ને બોલાવતા આવડતો રોજ ને બોલાવતા રાહુલભાઈ, જો જો જો.
એ ફોન આવે ને તો એ બોલવા મળે.
જો
આવડું મરચું લાવે.
જો ઈ બોલે છે, તમને કોઈને એને બોલી સમજાતી હોય ને તો કોમેન્ટ કરીને કહેજો.
આ બોર ખાવાસ.
ખાય.
એને બોલે એવું.
હા, એવું ન.
એવું ન બોલે, મીઠું ને એવું આ એવું બોલે.
સીતારામ બોલે, મિથુન બોલે ને.
સીતારામ.
સીટી મારો, સીટી મારો.
હું એલ.
આ રાહુલભાઈ નાડસ તમ કરો ને લ્યો નંબર જોવું છે.
ટાઢા હાકે છો, ટાઢા હાકે.
હે
હવે બસ બસ.
તો કેમ વગાડતો નથી?
ગાળું દેતો હશે.
ક્યાં ગઈ હતી એમ કે.
ઠીક
બોર ખાવાસ.
લે
ટાઢા હાકે. લ્યો. ખારો છે બોર ન દીધો ને પેલા કીધું
બટકું ભરવા આવતો તો જો
માં એકલો હતો.
મીઠું
તો એ ખાય. મરચું નથી ખાતું તો ખાય.
આ સંતરું હતું ખાય.
બધું ખાય.
આલે.
મીઠું
એ
એ ફૂલ છે.
બટકું ભરી જાય સોઈ.
આલે. એ
રાડ્યું નાખીને તો કે છે આવશે નહીં ખાવા.
એમ કે છે મીઠું.
મીઠું નથી એમ.
આ હવડી વગાડવે વગાડે. ઉભા રહો.
લે
ઉધરસ ખાવા, ઉધરસ
કેમ ખાઈશ? ખાઈશ?
ખાય તો છે.
એ ખાઈશ?
નિરાતે ખાય નહીં પાછી ઢોર ગળ ખાય.
લે જો ખાધી. તો જો ભાઈ આવો કંઈક સરસ મજાનો પોપટ છે ને આવું કંઈક કરે છે તમારે શેક નહીં જરીક આપણને કોમેન્ટ કરીને કહેજો ભાઈ.
ઢાંઢા હાકાલો એમ કરો.
આપણે જ્યારે આવીને ત્યારે બહુ મજા આવે, કેમ કે આપણે અહીંયા આવી જ જઈએ.
આ મન બટકું ભરી ગયો તો એકવાર.
મને ભરી ગયો તો ઓલી વખતે બટકું ભરી ગયો તો.
આ ગયો એ પડવે ને ઓલા પડવે.
જો મસ્તીનો છે
મિથુન, મિથુન, મિથુન.
આ નામ શું છે? મિથુન.
જો બોલે.
મિથુન, મિથુન.
સીતારામ બોલ, સીતારામ, સીતારામ બોલ,
એ
સામે તો નાના
સીતારામ.
મીઠું મીઠું જ કરે છે નકરો.
સામે નાના પોપટ.
અને અહીંયા ત્યાં જો કંઈક સરસ મજાના શેકલા છે ભાઈ. આ રાહુલભાઈએ બધું આવું કંઈક કરી રાખ્યું છે, અંદર છે પણ આ ઝાડી આડી છે ને એટલે નથી દેખાતા.
તો જો આ પોપટ છે એનું કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો ને. બાકી હવે છે ને આપણે આમ જવાનું છે હિરલબેન ઘરે, તો ના જવી તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી શૂટિંગમાંથી આવતા રહેતી ને આવીને પછી આપણે છે ને વ્લોગ પૂરો કરવાનો હતો. જો કે શૂટિંગનો વ્લોગ છે ને નાન્યન પૂરો નતો થયો, કાલે વહી આવ્યા તો પછી કાંઈ ટાણું નહોતું રહ્યું કાં 6:30 જેવું થઈ ગયું હતું ને ત્યારે છે ઘરે આવ્યા ને ઘરે આવીને તરત રાંધવાનું ને એવું કરીને પછી સાંજે તો બહુ એટલે બહુ થકાઈ ગયું હતું, માથું ને એવું દુખતું હતું ને તો પછી હું સુઈ ગઈ.
હમ
અને આ છે ને એને આ ફિલ્મનું એડિટિંગ કરતા હતા કાં, એ ફિલ્મનું એડિટિંગ કરતા હતા ને તો એ તો કેટલા વાગ્યા સુધી જાતે કેટલા વાગ્યા સુધી કર્યું એ મને કઈ ખબર નથી.
હમ
પછી હું સુઈ ગઈ હતી, એડિટિંગ કરતા હતા તો એને એમ એવું ધારી લીધું કે 2025નું કામ 2025માં જ પૂરું કરું. તો એને 2025માં જે શૂટિંગ કર્યું હતું ને તે દી તે દી સાંજે કરી વાળ્યું, એટલે કે 2025માં પૂરું. એટલે હવે આ 2026 આવી ગયું છે તો આજ તો કઈ કઈ હોય નહીં, એટલે ફિલ્મનું એડિટિંગ ને બધું થઈ ગયું છે. અને સ્ટોરી તે પ્રકાશભાઈ એને નાન્યન બેઠા બેઠા જ લખી વાળી હતી, એટલે હવે કઈ ટેન્શન નથી, કેમ કે હવે સીધું ગુરુવારના દી ઉતારવાનું જ છે. એટલે ગુરુવાર કે બુધવાર કે મંગળવાર જ્યારે ગોઠવે ત્યારે આપણે કાંઈ ઉપાધિ નથી, કેમ કે સ્ટોરી લખાઈ ગઈ છે અને ફિલ્મનું એડિટિંગ પણ થઈ ગયું છે. અને આપણે સરસ મજાનું આપણે અધૂરી મિત્રતા એનું ફિલ્મ છે એ આજે રિલીઝ થઈ ગયું છે અને ઘણો બધો એ સારો એવો સપોર્ટ મળ્યો છે. અને હજુ આશા કરવી છે કે અમને સપોર્ટ મળશે અને તમારા લોકોના કારણે જ અમે આગળ વધવી છીએ, તો તમને બધાને દિલથી આભાર. અને બાકી હવે તમને ખબર જ છે કે અત્યારે ઉત્તરાયણ આવી ગઈ છે અને આના ફ્રેન્ડ છે તો એના એક બર્થડેનો વીડિયો ફરમાઈશ હતી, તો એનો ભાઈ આના ઉપર બહુ ભાવ હતો કે તમે બનાવી દેશો, મારી તો એને ના પાડી હતી. તો કીધું હાલો તમે ઉતારી નાખો, તો એને એના મિત્રનો ફરમાઈશનો વીડિયો હતો એ એને બનાવ્યો છે. અને બાકી બસ થોડીક આમ તો હું બર્થડે વીડિયો બનાવતો ને તો ક્યારેક મને ભૂલ પડે ને તો એમ કે આમ ભૂલ ન પડે ને આમ નહીં. આજ તો એને પડી એટલે એને ખબર પડી ગઈ કઈ બોલવું હેલું નથી, જે બોલતા ને એને ખબર હોય, કેમ કે ફોન સામું આવે ને એટલે ગમે એવા મોટા યુટ્યુબર હોય ને હારા હારા જીભ ખખડાવવા મને એવું બધાને થાય.
હમ.
અને બીજું એ કે અત્યારે ઉત્તરાયણ આવી ગઈ છે, તમને લોકોને ખબર જ હશે કે ખીહરાલી આવે છે. તો જો બધી બાજુ પતંગ મણી ઉડવા, આ બાજુ આ બાજુ નાસ્તો ઘણી બધી પતંગો ઉડે છે, બધી બાજુ છોકરા પતંગ ઉડાડે છે. અને અમે રીલ શૂટ કરતા હતા ને તોય તે બધા એમ કે કઈ અમને લેજો, આવ ખીહર આવી ગઈ છે, ખીહરનો વીડિયો ઉતારો, અમને લેજો, એવું બધા રેડું નાખતા હતા કે માર પતંગ અહીંયા છે ને અહીંયા છે ને અમને લેજો ને એવું બધા કરતા હતા. અત્યારે બધા પતંગ ઉડાડે છે તો ખીહરના દીધા આનથી ને વધારે, પણ અમારે શું અમારા ગામમાં તો અગાઉ જ આવું કરવા મળે. તમારા ગામમાં કરે છે કે નહીં એ જરીક કોમેન્ટ કરીને કહી દેશો. ને આપણે વ્લોગ છે એ પૂરો કરવાનો હતો શૂટિંગનો, તો અમારો શૂટિંગનો વ્લોગ છે એ તમને કેવો લાગ્યો એક જરીક કોમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે નેક્સ્ટ સ્ટોરી શેની છે, શેનું શૂટિંગ કરવાનું છે તમને આગળ બધી જાણકારી આપશું. અને તમારે કંઈ બોલવાનું?
નહીં, આમાં માલકીયા ભાઈ, તમને આની ઉપર બહુ ભાવ છે તો જરીક કોમેન્ટ કરો કે ઈ કંઈક વિડીયો બોલે આમ આમ કરે, હા પાડે છે, એને કહેજો. જો કે તમારા ઉપર બધાને ભાવ છે ને તો ખરેખર તમારે વધારાવું છે. આ તો હું બોલું હારી ન કેવો તો તમારે બોલું જોઈએ, નકર આમ આમ ન કરવાની. તો બસ બીજું કઈ ના, મજાક મસ્તી હોય એવું, બીજું તો કઈ નહીં. આપણે તો ગમે એની માથે ભાવ હોય, એની માથે હોય કે મારી ઉપર હોય, બધાય સરખા જ છે. નાના હોય કે મોટા હોય, આપણા તો આપણે બધી ફેમિલી છે, આપણા માટે હરખી જ કહેવાય સબસ્ક્રાઈબર. તો બસ અમારો શૂટિંગનો વ્લોગ કંઈક આવો હતો, એ કેવોક લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને અમારો આજનો વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરવી છે. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ, બાય બાય.